જય લીરબાઈ, જય સોનબાઈ. પાછા આવ્યા નવા વિડીયોમાં. ક્યાં એનું કારણ?
અરે ભાઈ, જવા દે ને, તને કામ બંધ પતાવવા દે ને. ઈ આવતો જાય.
જો આ કોરા એક ગાડી ભરાય, બીજી ગાડી ભરવાની છે.
વીડિયો કેસેટ નો કેમેરો કાં?
વીડિયો કેસેટ નો કેમેરો તમારા રૂમમાં. મેરના ટાઈમ હાલો. આપણો એક હાથ જ ખબર હે. ઓહો, ઘાયલ થે ગો. એ જાયણી ને અરજણીયો ઘાયલ. હા, ઈ કાકા બંધ કરો. ઈ મારી પેટી જો આ હે, આ કોરની જો આ. ઓય, આ આપણી સડાવવાની જો આ.
આ લઈ જવાનું તારે?
હા, ઈ લઈ જાઓ.
દોરડા તારે.
હા, એ મારો ઠેલો મને આપી દે, તમે તમારે લેતા જાઓ બધું.
ચાલ નાખે ને.
નકર અડધું જો આમાં હે, અડધું એટલે મારા ઠેલામાં હે, અડધું જો એમાં.
હા, બરોબર.
ઓહો હો હો, અમારા ભેગું કોણ હે?
મારે તો સારું.
જોવો જોવો તમે આજ.
ફોન લેતો પડ્યો રહ્યો ઘરમાં. ઓહો, એક ઘોડી પડી રહેતા કે ઓહો.
ઓહો હો હો,
તમારું કાકા જો બંધ કરી દીધો ને તો ફોન પડ્યો રહ્યો.
મગજ તારો મગજ કામ નથી કરતો.
કેણા મારો?
હા,
હો, આપણો ફૂલ કામ કરે,
કામ કરે.
ફૂલ મગજ કામ કરે. જ્યાં ઘોડે કી હાલવે જો
આગળ કાકો ગાડી આખી ખાલી કરવા દે, ઈ ખબર નથી પડતી કે પેટી આ ચલાવે.
આ ગાડી.
હાલો આવજો સુધીરભાઈ.
હાલો નીકળો, ભાગો.
એમથી કંઈક આવજો એમ.
પ્રેમથી નહીં કહેવામાં આવે, ભાગો એમ જ કહેવામાં આવશે. ભાગો હાલો. પાછા કાલુ લોકો દેખાતા નહીં હો, કાંઈ આડા ન આવતા. હાલો હાલો પરબતભાઈ, તમે અમાર ભેગા હે ને?
હાલો હાલો, આપણે આજે આમ જવાનું બરાબર.
હું ને પરબત બે જ છે આજ, હાવ જ એકલા જ હોય.
ઓ આમ લઈને
એકલા પણ એકલા આમ જો
આજે
અમે અમારી પથારીને તૈયાર કરીએ.
કરો તમે પથારે ફેરવે નાખજો, મેળ આવે તો તૈયાર કરે ને. અમે નીકળે ગા, બે જ જણા હે આજે અમે, એકલા પણ એકલા હો.
ઓનલી ફોર ટુ
અને બે જણા જ ને એક ભાઈ આવે ભાણવરથી, એને લેવાનો હે.
ચડાવ્યો આપણે, કારણ કે ગુજરી જતો તો ચડાવ
તો ખંભારે આજ જવાનું હે લાખણીયા કાકા ગામમાં.
અને
વગાડે નાખવા આજ અમારે સાઉન્ડ ને એને ગૌરવ નાખે.
ઘેર જામા નાખો આગળ જાય.
હા, ઓલે ફેરે મારે હો ઘેર તો. અને ભાણવડ ભૂગવા આવ્યા ને ભાણવડ એક ભાઈ ને લેવાનો હે. એનો જ ફોન આવે એટલે વીડિયો કરતા બંધ, એનો ફોન ઉપાડલા. હા હે ને પૂગે આ ભીખુભાઈ ઓડેદરા, જે અમારે નેત બનતું ને એ માણસ હે. જો આ જોવો તમે, એ આથી ગાડી અંદર લીધી, થોડીક તકલીફ હતી પણ વાંધો નહીં. મેરના ટાયા જોરાવર. હે
એમાં કઈ ઘટે નહીં.
આહા બા એ આકોરા પછી આકો લઈ લી. હું સાઉન્ડ ઉતારવાનું કામ હાલે. આજ લાખણીયા કાકાના ગામમાં હે અમે. લાખણીયા કાકાને આવ્યા ભેગો ફોન કર્યો ને તે ઉપાડ્યો જ નહીં અમારો ફોન. લાખણીયા કાકે ફોન જ ન ઉપાડ્યો અમારો.
એ તો હુવામાં જ પરવાર હતો ને. આગળ હુવાઈ જાય.
હા હાલો તો દે દઈએ.
બતા તો હાલો તમારા રાજમાં હે હુવા.
આ જો આ બધા આવે કે બેન્જો વાળા ને ભાઈ ને આ ભાઈ ને આ મુરુભાઈ ઓલો ડીસી વાળ્યો હે ડીસી એ તો ફોનમાં હે, પણ આ અમારે હે ને આ જરાક ડખો થઈ ગયો.
ભલે ભલે રેતો ને.
એ ભાઈ
એ ફોન આવ્યો જો.
કે થયું?
ફોન ફોન હાલે.
કોણ કોણ? સુધીર મારે, સુધીર મારે.
ફોન કરતા, ફોન કરતા.
હમ એ નહીં થાય.
સાવી દ્યો રમવા, સાવી દ્યો.
લાખણીઓ કાકા તા જાણે વાહે જ રહી છે.
ગાવા નારા કરી નાખો એટલે.
ઓલી કેસેટ સડી પડી સડાવતી હું
આ રહ્યો તો એના પેલા પીએમ.
ઈણે મેરા દીણે મારે આગળ વાજોડ્યો
દાઢી એટલી ગંજવાળે.
કાં દાઢી ખંજવાર હે નહીં એમાં. અરે
હે અરે જો નેત એમ બોલ્યો કે હાલ આઈ જો.
બસ જો આણે એટલું જ આવડે આ ભાઈ ની.
એ નેત કેવી આઈ જો.
આ ઓલી કાતર તો લઈ લે, નવી નવી લેવી આપણે.
કઈ કાતરા નાખો.
બોકડો કાતરે નાખો એક બોકડો, બોકડો વેતરવો આગળ. જોયું હોય જ આગળ જયારે ઘડીક પછી નહીં હોય. પછી હું એ કહે કે જોયું સાહેબ એકવાર, સાહેબ સાહેબ એકવાર જવા દો ને સાહેબ.
સાહેબ એમાં એવું, સાહેબ એક વાર જ એમાં એવું છે. વધે એને હે ને.
ખાવા આવ્યા ખાવા.
ઘણા સમય પછી આ
બંકો બંકો
બંકો.
એક બંકો જવા બેઠો. આજ હે ને લાખણીઓ કાકો અમારે ભેગો ખાય નહીં, પણ આજ ઘેર કોઈ દે હે નહીં, ઘરના બધા હા હે એના ગામમાં હે ને એટલે તારે જ અમારે ભેગા ખાવા બેઠા. નકર ખાય નહીં કોઈ દી, ગમે એવી મહેનત કરીએ ને તોય.
આજ એવી લોટ થાય સીધી રાજમંદિર ઉપર જાય. બોલ.
કાં તમે ગાયું? આજ સારું ગાયું. જો કે કાયમ સારું જ ગાવો, પણ તમારું ગામ હે ને એટલે. હા બોલ ભાઈ.
આ ભાઈ અમારા થકી પૈસા કમાય છે, આને બ્લોક જ કરી નાખજો, આને કાઢી જ નાખો યુટ્યુબ માંથી, ડિલીટ કરી નાખો.
ના ભાઈ, લાઈક કરો, શેર કરો ને ઓલી શું કહેવાય, લાઈક કરો, લાઈક કરો,
આ કાતર લેતો હોય બટાકા,
સબરાઈ
સબસ્ક્રાઇબ બોલ, સબસ્ક્રાઇબ બોલ,
કાતર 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 લેવી તું.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ.
સબરકરાય
સબસ્ક્રાઇબ કરો બોલ.
સબરકરાય.
આ ડાયમંડ નું આવ્યું લાગે તને? આ ડાયમંડ પર તો યુટ્યુબ વાળાએ દીધો લાગે.
તે જ દીધો મને.
આને સપોર્ટ કરજો આને. હવે આવી નવી ઘડિયાળ દેતા રહેજો ખોટી ચાંદી વાળી પાછી રે.
બંકો બંકો બંકો. વાહ વાહ, કાં તમે વગાડ્યું?
એ વાત જોયું ને આપણે તાલ
કાંઈ મેળ નતો, કાંઈ તાલ નો નખર ઢોલ નો એકાઈ નો મેળ નતો.
હોજી ગયા, હોજી ગયા. જોવો તમે, આ તો આ બધા કેમ વગાડતા હોય મારું રામ જાણે.
ઓહો, એ બધા ટેકનિક થી વગાડતા હોય, તમે ઢોલ વગાડતા નતા, કૂટતા હતા. લાખ
ટેકનિક થી એમ નહીં, ટેકનિક થી વાગે કે કૂટ થી વાગે, પણ ઢોલ ઢોલ હોય. એટલે આ બધાને ધન્યવાદ દેવો પડે કે આ કેમ વગાડતા હોય.
ઢોલ ઢોલ હોય, કૂટ થી વાગે.
મારું જો આ બાવડા ચડી ગયા.
પણ આ બોલો પસેડી ઉપાડવાનો ઢોલ નો વાગતો હોય, ઈ વાગતો હતો.
એ તો આજે મને નવો હોવો જોઈએ ને દબાવતો હતો, પાવર કરી. એમાં આ ટેટુ નું વોલ્યુમ, તે મને ટેટુ નું વોલ્યુમ ન દીધું, બાકી આમ બે થઈ ને.
પણ ટેટુ વગાડતો જ નતો, તાર ટેટુ પેટ વગાડતો હોય તો ને. એ તો સેલે ને પથારી ફરી ગઈ પછી તું આવ્યો.
2000 માંથી 500 કટ થાય. સરકારીમાં હેરકો ઢોલ નથી વાહ ઉસ્તાદ.
સરકારી તો ઓલી કરા.
ના, તારી દાંડી ઝીણી પડતી હતી, મારે જાડી દાંડી, ડબલ દાંડી નો ઢોલ હોય તો જ વગાડે.
ઓલી બાજુ સરકારી બીજું જ વાગતું હતું ભાઈ. ઓલા ભેજા વાળો ની સરકારી અલગ વગાડતા હતા.
લાખણસી આત્રોલિયા માંથી લાખણસી ભાઈ ઢાકે છે rhythm group.
Bhagwati rhythm group ના ઓનર, જો કે કઈ આવડતું નથી તોય ઓનર એ ઓનર.
લાખણસી આત્રોલિયા. પણ તોય મૂકીએ તો નહીં જ.
ઘણા એવા ઓનર થઈ ગયા કે જેને કઈ નથી આવડતું, એમ હું થઈ જાય.
જો આમાં હે ને ડ્રોન ઉડાડીએ, સ્પોર્ટ મોડમાં કરવા દે મને યાર.
એ ભટકાણું ડ્રોન ભટકાઈ ગયું.
માતાજીની દયાથી જાજા રૂપિયા નવું લઈ લે હું.
હાલો પાછું ઉડાડીએ.
Take off. Home point updated.
જો આવી રીતના ઉડાડવાનું હોય.
મેં લીધું હતું.
આપણે આવડે તો ખરી હો ડ્રોન ઉડાડતા. જોઈએ
કેટલા જીબી? 800.
68.
એટલે એમાં પછી કન્ટિન્યુ રાખ્યા હોય ને અમુક શોર્ટ ફ્રેમ બનાવતા હોય તો એ કન્ટિન્યુ હોય.
ફેરવવાના એ મૂકે. સુધીરભાઈ, ઝૂમ કરો, ઝૂમ.
જો આ પૂરું થયું, પ્રોગ્રામ પૂરો થયો ને માં પર્સનલ ડિસ્કશન હાલે. જો ડિસ્કશન હાલે. એ થોડુંક જ તમને દેખાડ્યું, મેં દેખાડ્યા જેવું ને ટૂંકમાં. હું આ જો દોવડા હકેલા એક બે પડ્યા. ના ના જીવતા ને. હાલો તો હવે હકેલ નાખ્યા ને ભરી લઈએ ગાડી, પછી ભાગી જઈએ. એ તો જો આ હે ને ગાડી ભરી લીધી ને એ વાંથી આવે કલાકાર સાહેબ મિત્રો. આ લઈ લ્યો, આ ટેબલ ઉપર માઇક ને એનું તમે જોવો તા ખરી.
એ વાત છે.
પણ લાલભાઈ સમજાતું નથી આ બધું.
પણ હું અહીંયા અંદર ગયો કેમ લાલભાઈ?
ભગવાન ભગવાન એ ગયા, ભગવાન હું અહીંયા કેમ કર્યો છે?
લાલભાઈ કાંઈએ તો કાલે તો કોઈ ગાયું કે હતું જ નહીં.
તો આ ઠેકાણે ગાડી ભરી લીધી ને ભાગી જઈએ. એવું આ ભલે અમુક અમુક ખાવા બેઠા એ ખાઈ લઈએ. જો આ જમી હે ને પછી બેહેગા.
ખાવા.
રોટલી આવી જાય એટલી ભાગમાં મારે બે બટકા થાય.
આર્ય ભાત ખાવ, ભાત એવું થોડું હે, રોટલી જ ખાઈ.
ભાત પેટ ભરાય રોટલી જ.
કાકો ભીખો, તમે ખાઈ લીધો.
વાહ વાહ વાહ, કાકો અમારે હારે બેઠો તો સબૂત છે વિડીયો નો.
એ ના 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 ના, એ હા હા, એ આ થોડો હતો.
આમાં વિડીયો નો સબૂત છે, કાકો આજ મારા હારે બેઠો હતો.
આ રાજમુંદરી ભરી હતી જારો આવી જતા બધા ઠાઠા મેરે.
ઢેફલિયું બે ખાધી ઈ સબૂત હે. બે બે.
એક એક તો એ ઠાઠા બધા હારી જ મેર્યા હતા. જોઈ લો અમારે.
લાલભાઈ તમે ખાવાનું ના પાડો પણ એ વાત પચતી નથી.
તો છાસ નો ગ્લાસ કે બીજો? છાસ નો ગ્લાસ જોઈએ.
પણ ભગવાન હે ને, જો કે મેં ફિલ્મ જોયું ને,
એવું જ છે બધા રીલું જ જોયું.
એવું જ છે, અમે જોયું. તો ભગવાન હું હે ને હાવ હાસુ કહું, એ સોરી કરવા આવ્યો હતો.
ચોરી કરો
પણ ભગવાન અહીંયા કાલે ગાયું તો કઈ હતું જ નહીં.
તમે કયો વાત કરો, પણ અહીંયા ગાયું કે કઈ હતું નહીં ગટાકા.
એ મૂકો ને, એ મૂકો ને, તમે ગટાકા ખાવાનું કરો ત્યારે નહીં કે. હા,
હા ભાઈ ખાવા દો. એ ગટો કાકો ઢેફલી એના હારું જ લઈ આવ્યો અને એમાં ખિસ્સામાંથી કાઢી હોય એણી હતાળે.
જોઈ લે, ઢેફલી ઢેફલી ઢેફલી.
આપણે હાથે હાથે લેતો હોય, અમે તો દીધી જ નહીં તે.
લેતો લેતો હોય ગટા રોટલી લેતો હોય મારા ભાઈ.
રોટલી મેળ થઈ જાય ને ભગવાન અટાણે.
આનું નામ કહેવાય પરફેક્ટ ટાઈમિંગ. જો ઓલા પૂઈ ગયા.
રામને લાગતા
રામ લાગતો તો આ કોણ ડ્રાઈવર કોણ હતું? ના ના, રામ લીધા ઓલી કરા તો ઉતર્યો તો વાંધો નહીં. વાહ વાહ, તમારી જ વાટ જોતા હતા યાર અમે. તમે યાર કિન્યા હતા રામભાઈ. તું આગતો
અંદર આપતી ગાડી.
તું
અરે રામભાઈ તારી આ ફેરી હે માં જતી.
ચાલ.
જય રામભાઈ.
વાલા તો વાલા પણ નું છે વાણ.
અરે
ઓહો, હાલો હાલો ઉતારો ઉતારો ઉતારો, 100 વાગ્યા.
વજન વધે કો હમણાં.
કઈ ના કર્યું ને વિડીયો છે.
હે જો આ હે ને 4 જણા થયા ને હું એકલો ગાડી ઉપર હે.
આવજો
સહેલું વૈધ્યું. જોરાવર મેરના ટાયા કઈ દેખાતું નહીં પણ વાંધો નહીં, એ દેખાય.
લાલભાઈ, આ વાત ઘરે ને થયો.
લાલભાઈ તો જો કોદારી ખડાવી હતી. એ બંકો બંકો,
હાલો નહીં મૂકો ને તમે ગાડી ખાલી કરો ને.
હાલો બંકો બંકો નો જાય આવડું ઠેકે કઈ.
હાલો આમાં સુધી ત્યાં એક ગાડી ઉતરતી નથી હો લાલા.
એ તો ઘડીક પેલા નથી ઉતરતી લાલભાઈ.
હાલો રેડી કમ્પ્લીટ. એ ભાઈ
બંકો બંકો
આ કેમ એમ થાય
એમ થતું હોય ગનભાઈ.
કે ઘડી થાય.
હાલો જવા દો.
એ ઓલી વાત ના કયો યાર મને. તો આજનો વિડીયો પૂરો કરી નાખીએ. બધાયની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.